આણંદના કિન્નરોએ અમદાવાદના કિન્નરો વિરુદ્ધ આવેદન પત્ર આપ્યું છે. પેટલાદ કિન્નર સમુદાયના કિન્નરો પર હુમલો કરવામાં આવ્યો હતો, જેનો રોષ લોકોમાં નજરે પડ્યો. ચરોતરમાં આણંદ જિલ્લાના પેટલાદ ખાતે કિન્નર સમુદાયનો સૌથી મોટો અખાડો છે, તો મોટી સંખ્યામાં જ્યાં કિન્નરો રહે છે તો તે લોકો રામાનંદી સંપ્રદાયમાં માને છે અને તમામ જ્ઞાતિના કિન્નરો એક સાથે રહે છે. તો હિન્દુ ધર્મમાં તે લોકો માને છે, તો અમદાવાદ વિસ્તારના અને મુગલ સમુદાયના કિન્નરો મુસ્લિમ ધર્મ પાળે છે. તે ચરોતરમાં ગયા હતા અને પેટલાદના કિન્નરોને ત્રાસ આપીને ધર્મ અંગીકાર કરવા માટે દબાણ આપ્યું હતું. ત્યારે તમામ કિન્નરોએ સરકાર અને તંત્રને મદદરૂપ થવા માટે પેટલાદ નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી અને રજૂઆત કરી હતી.
પ્રાંત અધિકારી સાહેબને, કલેક્ટર સાહેબને આમંત્રણ પત્ર આપ્યું છે, આયોજન પત્ર, કે અમારા કિન્નર સમાજની અંદર દરેક જાતિના કિન્નર હોય છે. શું સામેવાળી પાર્ટીમાં શું કે અમારી પાર્ટીમાં શું, અઢારે નાતના કિન્નરો હોય છે, પણ અમારા લોકોની સંપ્રદાયની ગાદી અલગ હોય છે. તો અમારી ગાદી છે રામાનંદી વૈષ્ણુ શ્રી દાદા ગંગારામી કિન્નર અખાડાની, અને એમની ગાદી છે મોહમ્મદ ડેગડા વખતની, મોગલો વખતની, શ્રી એમના જમાલ મિયાની. તો એ જમાલ મિયાની ગાદીની અંદર અમને ભેરવવા માંગે છે. એના માટે અમને ખોટા ખોટી ધમકીઓ આપે છે, ખોટા ખોટા કેસો કરે છે, મારી નાખવાની ધમકીઓ આપે છે. અમને અમારા જીવ જોખમમાં છે અને અમારા અખાડાઓને એમની સમાજની અંદર લેવા માંગે છે, જબરજસ્તીથી ધર્મ પરિવર્તન કરાવવા માંગે છે.